એક ભાઈ ડૂબતા હતા દરિયામાં અને યાદ આવી મારી માં પાવાની દેવી. એ કે, હે માં પાવાગઢ વાળી પાવાની દેવી, હું દરિયામાં ડૂબું, હું દરિયામાં ડૂબું, મને બચાય માં. એટલે પાવાગઢ વાળી કાનો કાન સાંભળી ગઈ. એટલે એ તો પાવાગઢ ઉતરી અને ચાંપાનેર પહોંચી ગયા. તા ઓલો કે, હે ચોટીલાની ચામુંડ. પાવાગઢ વાળી માતાજીને એમ થયું કે આને મારું કામ નથી, આને તો ચામુંડમાનું કામ છે. તો ચામુંડમાં એ કાનો કાન અવાજ સાંભળી ગયા, તે એ નીકળી ગયા ને બાઉન્ડ્રી પોક ગયા. તો તા એને કે, હે માં મોગલ, તું અત્યારે ટ્રેન્ડિંગમાં હો, કે તું માં આય તો અમારી રક્ષા થાય. એવી રીતે માતાજી બદલાવતો રહ્યો, બદલાવતો રહ્યો, બદલાવતો રહ્યો અને છેલ્લે ડૂબી ગયો. એટલે શ્રદ્ધાની વાત છે, વિશ્વાસની વાત છે. જો ધારી લે કે માર તોય તું ને તાર તોય તું, તો કાંઈક કયા ગઈ, પણ તમે માતાજી બદલાવતા રહ્યો તો કેમ ભેગું થાય?